નમસ્કાર. ધોરણ એકના નવા અભ્યાસક્રમ મુજબનું પ્રગતિ માપન. તો એમાં જો આ રીતે ધોરણ એકની ગુજરાતી અધ્યયન, ભાષા અને પર્યાવરણની અધ્યયન નિષ્પત્તિ વીસ છે, નવી અધ્યયન નિષ્પત્તિ. એ જ રીતે ગણિત વિષયની અધ્યયન નિષ્પત્તિ વીસ છે અને વ્યક્તિત્વ વિકાસને લગતા વિધાનો અગિયાર આપેલા છે. આ રીતે આપણે બાળકોનું પરિણામ પત્રક છે એ તૈયાર કરવાનું છે. તો આ પ્રગતિમાપન પ્રગતિપત્રકની અંદર નવી અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે વીસ. એ જ રીતે ગણિતની અધ્યયન નિષ્પત્તિ વીસ, વીસ ગુજરાતી વિષયની ભાષા પર્યાવરણ અને વીસ ગણિત અને અગિયાર વ્યક્તિત્વ વિકાસની. તો આ રીતનું પ્રગતિ પત્રક નવીન અધ્યયન નિષ્પત્તિ સાથેનું.